એમ ના કરાય, રહેવા
નમસ્તે મિત્રો, આજે અમે બનાવી રહ્યા છીએ બટાકાની વેફર.
એ શેમાં
જુઓ, આ છે કાચી વેફર, એને તેલમાં તળવાની છે સવારે નાસ્તા માટે.
એક ના બધો.
જુઓ, તેલ ઉકળી ગયું.
આખું પેલું.
હવે નાખીએ બટાકાની વેફર તેલમાં. જુઓ તમે,
હા, હું શોર્ટ વીડિયો બનાવું છું.
જુઓ કેવી રીતે એમ તળીને બહાર આવે છે. આ વેફર અમે ઘરે બનાવેલી છે. બટાકાને કાપીને બાફીને એને સૂકવી નાખ્યા
સારું, રાખો દસ.
ને હવે પછી આમાં નાખી નાખવાનો છે મસાલો, પણ મસાલો નાખ્યો નથી. તમે જુઓ, તેલ વધારે જ લેવાનું, જેથી વેફર તરત સડી જાય. પાછું ઉકળવા બહુ નહીં દેવાનું, ને કે વેફર કાળી પડી જશે અને બળી જશે અને સ્વાદમાં પણ સારી લાગશે.